હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પ્રસંગમાં હોય તેવો જ સંભારો. આજે આપણે ઘરે બનાવી અને તૈયાર કરીશું. એકદમ મસ્ત જે પ્રસંગમાં આપણે સંભારો ખાઈએ છીએ તેવો જ સંભારો આજે આપણે ઘરે બનાવી અને તૈયાર કરીશું. તો ચાલો જોઈ લઈએ સંભારાની રેસીપી. પ્રસંગમાં જે સંભારો હોય તેવી જ રીતે આજે સંભારો બનાવીને તૈયાર કરીશું. તેના માટે મેં આ બધી વસ્તુ લીધેલી છે, તેને આ રીતે લાંબી કટિંગ કરી લીધેલી છે. તેમાં મેં ટમેટા લીધેલા છે. ટમેટું એક ટમેટું લીધેલું છે અને ટમેટા જ્યારે આપણે કટિંગ કરીએ ત્યારે આવી રીતનું લાંબુ કટિંગ કરવાનું છે અને તેનો બીનો ભાગ હોય છે તે બધો કાઢી લેવાનો છે. તો મેં અહીંયા એક નંગ ટમેટું લીધેલું છે, અડધું નંગ કેપ્સિકમ લીધેલું છે. કેપ્સિકમ તમારે તમારા ટેસ્ટ પ્રમાણે થોડુંક વધતું ઓછું કરી શકો. મેં અત્યારે અડધું નંગ લીધેલું છે અને કોબી લીધેલી છે. કોબીને પણ મેં આ રીતે લાંબુ કટિંગ કરી લીધેલું છે. તમે જોઈ શકો છો, આવી રીતે બધું લાંબુ લાંબુ જ કટિંગ કરવાનું છે. અને એક ગાજર લીધેલું છે, ગાજરને પણ મેં આ રીતે લાંબુ કટિંગ કરી લીધેલું છે. અને બે નંગ મેં તીખા મરચાં લીધેલા છે. મેં અત્યારે બે નંગ લીધેલા છે. તમને વધારે તીખાશ પસંદ હોય તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે મરચું પણ વધતું ઓછું કરી શકો અને તમારે જેટલું તીખું જોતું હોય એટલું તીખું તમે લઈ શકો. કેમ કે આપણે આમાં મરચાંની તીખાશથી ને સંભારાની તીખાશ આવશે. આપણે લાલ મરચું પાવડર કે કંઈ નહીં ઉમેરીએ, એટલા માટે મેં બે નંગ અહીંયા લીલા મરચાં લીધેલા છે. તીખા મરચાં આવે છે તે લીધેલા છે. ચાલો, આ બધી વસ્તુ આ રીતે કટિંગ થઈને તૈયાર થઈ જાય પછી આપણે આનો વઘાર કરીએ. મેં અહીંયા ગેસ ચાલુ કરી અને એક વાસણ મૂકી દીધેલું છે. આપણે એમાં બે ચમચી તેલ ઉમેરીશું. આપણે આમાં કાંઈ બહુ તેલની જાજી જરૂર નહીં પડે. તો એકદમ સરસ પ્રસંગમાં હોય તેવો જ આજે સંભારો આપણે બનાવીશું. આપણે ઘણી વાર બેનો વિચાર કરતા હોય કે પ્રસંગમાં જાય તો અહીંયા કેવો મસ્ત સંભારો હોય, એકદમ સરસ ટેસ્ટી એવો બહુ મસ્ત સંભારો હોય, એવો આપણે તે જ રીતથી આજે આપણે ઘરે બનાવીને તૈયાર કરીશું. તેલ ગરમ થાય એટલે એક ચમચી એક એટલું આપણે રાઈ ઉમેરીશું અને રાઈને સરસ ખીલવા દેશું. રાઈ ખીલવા માંડે પછી એક ચમચી એક આખું જીરું, અડધી ચમચી હળદર પાવડર અને અડધી ચમચી જેટલી હિંગ. બધા મસાલા થઈ જાય પછી આપણે પેલા ગાજરને ઉમેરીશું. જે ગાજર આપણે કટ કરેલા છે તે.
આપણે આને મિક્સ કરી અને એકાદી મિનિટ આપણે આને પેલા ગાજરને સાતડી લેશું. અને ગેસ આપણે મીડિયમ રાખવાનો છે, એકદમ ફાસ્ટ ગેસ ઉપર નથી કરવાનું. એક મિનિટ થઈ ગઈ છે. હવે જે આપણે કોબી કટ કરેલી છે તે ઉમેરીશું અને ભેગા કેપ્સિકમ અહીં ઉમેરી દેશું. હવે આ બંને વસ્તુને આપણે અડધી મિનિટ માટે સાતડી લેશું. ટમેટાને આપણે છેલ્લે જ એડ કરવાના, નહીતર શું થશે કે ટમેટું પરબારું ચડી જશે અને આમાં રસા રસા જેવું થઈ જશે સંભારામાં. એટલે ટમેટું આપણે સેજે જ એને કચાશ દૂર થાય એટલી ઘડી જ આપણે એને કૂક કરવાનું છે. એટલે પેલા આ બધી વસ્તુને સેજ એકાદ મિનિટ માટે કૂક કરી લેવાની, પછી ટમેટું આપણે ઉમેરીશું. વચ્ચે વચ્ચે આપણે મિક્સ કરતા રહેશું. અને હવે આને એકાદી મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જે તીખા મરચા કટ કરેલા છે તે ઉમેરી દેશું અને ટમેટું પણ ઉમેરી દેશું ને આપણે તેમાં નિમક ઉમેરીશું. હું અત્યારે અડધી ચમચી જેટલું ઉમેરું છું, અડધી પોણી ચમચી જેટલું, તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઉમેરજો. હવે આપણે આને મિક્સ કરી લેશું. હવે બધું સરસ મિક્સ થઈ જાય પછી આપણે આને હજી એકાદ બે મિનિટ માટે કૂક કરીશું, જેથી કરીને બધી વસ્તુ સરસ સોફ્ટ થઈ જાય. ને આપણે ગેસ મીડિયમ જ રાખવાનો છે, ફાસ્ટ ગેસ ઉપર નથી એને કરવાનું. મીડિયમ ગેસ ઉપર હવે આને થોડી વાર માટે એકાદ બે મિનિટ માટે કૂક થવા દેશું. અને સાવ કૂક નથી કરવાનું, કે આપણે પ્રસંગે સંભારો ખાઈએ તે સાવ કૂક ના હોય, કાચો પાકો જ હોય. હવે આપણે સંભારો એકાદ બે મિનિટ મેં એને કૂક કરેલો, હવે સરસ કૂક થઈ ગયો છે. આપણે સાવ કૂક નથી કરવાનો, મેં તમને પેલા કીધું એમ. તમે જોઈ શકો છો સરસ કૂક થઈ ગયો છે. આ રીતનો આપણે એને કૂક કરી લેવાનો અને આ રીતનો છૂટો છૂટો રહીએ તેવી રીતનો કૂક કરવાનો છે. ઓફ કરી દેશું. તો આ રીતે સરસ છૂટો છૂટો રહીએ ને તે રીતે આપણે સંભારો બનાવી અને તૈયાર કરવાનો છે. તમે જોઈ શકો છો એકદમ સરસ બધું છૂટું છૂટું. તો માત્ર બે થી ત્રણ મિનિટમાં જ બની જાય તેવો આપણો મસ્ત મજાનો પ્રસંગમાં હોય તેવો સંભારો બનીને તૈયાર થઈ ગયો છે. આપણે તેને સર્વ કરી હવે આપણે સંભારાને સર્વ કરીશું. અને મેં અત્યારે કાકડી નથી લીધેલી, મારી પાસે અત્યારે અવેલેબલ નથી એટલે મેં નથી લીધેલી. તમારી પાસે જો હાજર કાકડી હોય તો કાકડી પણ તમે લઈ શકો. અને ઉપરથી થોડાક લીલા ધાણા ભેજી. તો તૈયાર થઈ ગયો છે એકદમ મસ્ત ટેસ્ટી એવો પ્રસંગમાં હોય તેવો જ કોબી, ગાજર, કેપ્સિકમ અને ટમેટાનો સંભારો. જો તમને આજની આ સંભારાની રેસીપી સારી લાગે તો એક લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મસ્ત મજાનો ફટાફટ બની જાય એવો માત્ર ત્રણથી ચાર મિનિટમાં જ બની જાય તેવો કોબી ગાજરનો સંભારો તૈયાર છે. જે આપણે પ્રસંગમાં હોય તેવી જ રીતથી આજે આપણે કોબી ગાજરનો સંભારો તૈયાર કરેલો છે. આપણે આ સંભારાને રોટલી, પરોઠા, થેપલા ગમે તેની સાથે પણ આપણે ખાઈ શકીએ. આપણે રેગ્યુલર ઘરમાં તો જો કે રોટલી સાથે બપોરે સંભારો બનાવતા જોઈએ, પણ આપણે ક્યારેક કોબી ગાજરનો ખમણીને બનાવીએ, પણ આ રીતે બધી વસ્તુ ઉમેરી અને બનાવશો તો બહુ મસ્ત તમને રોજે આપણે ખાઈ શકીએ તેવો આ સંભારો બનીને તૈયાર થાય છે. આપણે રોટલી, પરોઠા, થેપલા ગમે તેની સાથે ખાઈ શકીએ. તો મસ્ત મજાનો પ્રસંગમાં હોય તેવો સંભારો બનીને તૈયાર થઈ ગયો છે.